હવે એ એવું કહે છે, પ્રભુ તેરો મહિમા કિસ બીજ ગાઓ, તો આજે જેવી રીતે તમે ગાયો છે ને એવી રીતે આજે જે ગાયો છે એમ જ ગાવાનું છે. કારણ કે દેને કો હરિ નામ હે ઓર લેને કો હરિ નામ હે ઓર દેને કો ટુકડો હે, બરોબર છે? એ તમે આજે કર્યું છે. બસ પ્રભુનો મહિમા આવી રીતે જ ગવાય, બીજી રીતે કઈ રીતે ગાવો? કારણ કે એનું પંચ દેહ કી એ પંચતત્વો કો દેહ તુમારો કિસબીજ ચંદન લિપટાવું. હવે આને કઈ રીતે ચંદન લિપટાવવું? પણ આ જે કાંઈ દેખાય છે ને બધા જ ગુરુ મહારાજના સ્વરૂપ છે અને એ બધાને જે ચંદન લિપટાયું છે એટલે પ્રભુનો મહિમા ગવાઈ ગયો છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ જસવંતભાઈ, ખૂબ સરસ વાણીનો લાભ આપ્યો. હવે હું વિનંતી કરું નિવાસી ભીખા બાપા. હવે ભીખા બાપા વિશે તો હું વાત કરું તમને કે આપણે બધા અત્યારે ઝોલા ખાઈ છીએ અને પંચ્યાસી વર્ષની ઉંમરે બેઠા છે, બરોબર? મેં છે ને યુવાન નાની ઉંમરમાં યુવાનને ગઢા જોયા છે અને ગઢાને યુવાન જોયા છે. આ આપણા યુવાનોને શરમાવે ને એવા ગઢા યુવાન છે આ, બરોબર? પંચ્યાસી વર્ષે હજી બેઠા છે અને આવો જાગૃત મહાપુરુષ મળવો બહુ દુર્લભ છે. ઈશ્વર મહારાજની હયાતી હતી અને ઈશ્વર મહારાજે એવું કીધેલું, અમને કીધેલું કે સેવાય તો સેવી લેજો, આને ભગવાન મળી ગયા છે. હવે એવા બાપા એની કાલી ગેલી ભાષામાં આપણને શબ્દ કદાચ દેશી લાગશે પણ શબ્દમાં બહુ રહસ્ય છે, સમજજો, બરોબર? સુરતાને કેન્દ્રિત રાખજો. જો સુરતા સાથ હશે તો શબ્દ સમજાશે, નકર નહીં સમજાય. હવે ઉંમરના કારણે શબ્દમાં ફરક થાય છે, બરાબર? કદાચ એને સોંપતું છે અને ફરક થાય છે, બરોબર? પણ એ તમે સત્સંગને બરોબર સુરતામાં લેશો તો આપણું કામ થઈ જાય એવું છે. હું વિનંતી કરું ભીખા બાપાને. સદગુરુ
સદગુરુદેવની જય. મહેશભાઈએ પણ ઘણી વાત કરી, છેલ્લામાં છેલ્લી વાત કરી, મને બહુ ઠંડક થઈ એની આધારે. ખરેખર હો, સચ્ચે આજ મને બહુ અતિશય આનંદ આવ્યો, બોલાતું નથી એવો આનંદ આવ્યો. હું સાદી ભાષામાં કહું છું તમને, મને ઠંડક થઈ. હવે આમાં જગતની અંદર સંત કોને કહેવું? જેને ભાવ શીતળતા ભાવ હોય, કોઈનો રાગ દ્વેષ ન જોય, કોઈની ભૂલ ન કાઢે, એને સંત કહેવો તમારે.
હમ? કારણ કે બધી આ વસ્તુ પરમાત્માની છે, બધી જોડે ગોઠવાયેલું છે. આ પાંઢો પણ ગોઠવાયેલો છે, તો આ પાંઢો મદદ કરે, કરતો ને. મકાન હોય, મકાનનો પાંઢો હોય, એ પણ મદદ કરે આપણે. જો એમાં ચોર આવે ને ડાકુ આવે ને કંઈ આવે નહીં, જો મદદ નથી કરતો. એમ સંત મદદરૂપી થાય નો ભાવ કેવો હોય? શીતળતા ભાવ. જો કોઈને શાંતિ આપવાની વાત કરે પણ કોઈને દુભવે નહીં. આ એનામાં ગુણ એવો કેળવેલ હોય, એની ભક્તિ એવી કેળવી હોય કે કોઈને કશું ન કહે. રામ બસ એને લક્ષ્ય લાગી ગયું હોય હો. એનું લક્ષ્ય લાગી ગયું, સુરતા એમાં લાગી ગઈ હોય. જો કામે લાગી જાય, આપણે કામે લાગી જાય તો ભૂખ મરવા મટી જાય કે નહીં? કામે લાગવું જોઈએ. જો પછી આ ભૂખ મરવાની આપણે વાટ જોઈએ તો પછી ભૂખ મરે તો ઊભો રહે. તો ભક્તિ કેમ કરવી? હા, ભક્તિ તમને શ્રેષ્ઠ ભાવથી તમને દેખાડું ભાઈ, તમારી ઈચ્છા ભાઈ, કરો ન કરવો તમારી ભાઈ ઈચ્છા. હું શું કરું ભાઈ? હે, હું તમને આ સરળથી હાવ નિશોળ કાઢીને તમને વાત કરીશ હું આજ દિલથી કે આની અંદર એવી રસના છે. રસ એટલે આપણે અનેક રસની અંદર રોકાઈ ગયા, બરાબર? આ અમર રસની જેને ખબર પડી ગઈ, અમર રસ જેને સાખ્યો હોય ને ભાઈ, એક આંગળી, એક જ આંગળી, બેની જરૂર નથી, એક આંગળી જો સાખી ગયો હોય ને એ મેલે નહીં. આવે એનામાં કેળવણી હોય, જીવન એને કેળવણીમાં રહેલું હોય. જ્યારે એ ગમે ત્યાં પડી જાય, ગમે શું ઘટના આવી હોય, ગમે શું, પણ પાછો એ રસ વગર રહી કે નહીં. એનામાં એ શક્તિ તીવ્રતા તીવ્રતા એમાં પ્રગટ થઈ ગઈ હોય પોતાની અંદરથી. ભક્તિ કરવી આપણે દિને રાત કામગીરી હોય, અનેક જાતના વ્યવહાર હોય, બધી હોય ને, માણસ ગરીબ આ છૂટું થતું ને ભક્તિ તમને હેલી આપો તો, આ સરળ આપો તો તમને શું વાંધો છે? ક્યાંય જાવું નહીં, આવવું નહીં, કરવું નહીં, કંઈ નહીં. જો ક્યાંય જાવું નહીં, આવવું નહીં, કરવું નહીં, કંઈ નહીં, એમને એમ ભક્તિ થાય તો તમારે વાંધો હું? જો હે, એક એટલી ક્ષણ વાત, જો એક ક્ષણમાં જો સમજી જાય તે જીવન સફળ થઈ જાય છે. આપણે રાતે સૂતા હોય ને, રાતે સૂતા હોય ને, સુરતામાં સોહમ શક્તિમાં સુરતા લગાવો, બ્રહ્મ સ્વરૂપારે મિલન કરો, એમાં તમે સુતા શીખો. તમે સુતા શીખતે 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 આ વિષયોનો વાસના છે ને તમારી, એ આફડી ખરવા માંડીએ, નહીં રહે જો, નહીં રે, ખરવા માંડે જો વાસના. ને બ્રહ્મ સ્વરૂપારે લગ્નથી વિહતતાથી બની શકે એમ છે. તમારું જીવન નિર્મળ બની જાય આપોઆપ, કરવું ન પડે કઈ ને ભક્તિ એમને એમ થાય જો હતી ને આવી એમને એમ થાય મોફત જો, આવ આવ મોફત છે જો, આ મોફત છે ને એ લઈ શકતું નથી. આગળ પાંચ હજાર કયા હોય ને તો એ કે હાલો આમાં કી કહે, આમાં કી કહે, આ મફતનો માલ છે ને નહીં લઈ કે માણસ મફતનો નહીં લઈ. એ શીતળતા જેને ભાવ હોય ને એનો ભાવ એ કોઈના આની અંદર રામ કયો ભાર. દરેકને ભક્તિ કેવી થાય જો. જેસલ તો જેસલ એની ભાભીએ મેણું માર્યું એ ખાલી શબ્દ કે તું સૂર્ય હોય, આ ગામનું ગામ ભાંગી નાખે, કેટલા માણસોને હેરાન કરે, તો તું બહુ સૂર્ય હોય તો જાતો ખરો. રામાપીરનો પાટો ને ગોમતી દાદા ને બધી છે ત્યાં જાતો ખરો, થોડી રાણી થોડી ઘોડી થોડી તલવાર લઈ આવી તો ખરો, તું વટનું ફાડ્યું હોય તો ટાંકો સડી ગઈ વાળા સડી ગઈ ને હાલ્યો ભાઈ હાલ્યો. એટલે હતો તો ચોરી કરવા ગયો ને, જો ભક્તિ કેવી રીતે થાય, એને એને એની અંદર ગુણતા કેટલી છે, ગુણ ગુણ કેવા આવ્યા જો હતા. એ બધી ભજન ભજન પૂરા થઈ ગયા. પ્રસાદ એક જણાને વધ્યો કે અરસે પરસે કોઈ માણસ હોય તો જો તપાસ કરો, માં પ્રસાદ વેચો કે ભાઈ અહીં તો કોઈ નથી. ઘડી પાછા આવ્યા તો ઘોડી બાંધેલા હતા. પેલા સમયની અંદર બહુ કઠણ ધારા હતી, ખાલી જાતા કોક કોક ઘોડા હતા, બીજું કશું કંઈ નતું, પૈસા વ્યવહાર નતા. ને એક ચોખાની દેખ કરીને દેખ કરીને ખાતા. આપણે કેટલા વાના કેટલા આમાં ખાધા, આપણે કેટલો રસ પીધો, પૂરીનો રસ પીધો, લાડવાનો રસ પીધો, મૈસૂરનો રસ પીધો, ને કેટલો રસ પીધો તો હે બોલો ને એક જ રસ. દેખ કરે દેખ ખાઈ લેજો. સિમરતા કેટલી પોતાની અંદર, એ ભક્તિ એની અંદર એકાંત પકડ્યો દરેક એ ભક્તો એકાંત. આપણે બીજા વગર રહી શકતા નથી, હથવારા વગર રહીએ. ભક્તિ કરવી તો એકાંતમાં.
એ આપવા પોતામાં જ જવાબ આવશે, ત્યાંથી લેવાની તમારે જવો નહીં પડશે. આપ પ્રગટ પ્રગટ આપમાંથી પ્રગટ થાય છે, કારણ કે આપે બંધાણા હાથથી છૂટે. આપણે આપે બંધાણામાં કોઈ બાંધ્યો નથી, કોઈ છોડ્યો નથી, કશું કંઈ કર્યું નથી. આ તો સદગુરુ મહારાજની દયા છે, આપણે આ બે સ્થાન આપી એટલે આપણે એમાંથી પ્રાણ ખેંચી ને આપણે આ વાતની અંદર આપણે રોકાણા એની વાત કરીએ બધું. જો જ્યારે કે ઘોડી છે ને ટેકરા નાખે, ગમે માણસ હોવો જોઈએ. બહાર આવ્યા તો એને કે ભાઈ નથી ભાઈ, ત્યાં ઓલો હતા જાય ગમે એમાં હતા, પેલા ઓળખ્યું હોય ઓલા સારા જ ગમે એમાં હતા ભાઈ. પાછા ગયા પાછા ઘોડી હેણે ઓલી મેક હતી ને કાઢ નાખી ઘોડી, ઘોડીને મેક કાઢતો હતો કે ઘોડી તો સોરી લો એમ. મેં ઘોડી સોરીને ઘોડી બોલવા માંડી. પાછા આવ્યા કે જો ઘોડીએ, એટલે ઘોડીએ મેક કાઢ નાખી, મેક કાઢ નાખી. પાછી ધરબો, પાછી ધરબો, પાછી ધરબીને ભાઈ હાથ આમ રાખ્યા ને હાથમાં કૂટી ગયો. પણ એક શું એટલો બોલ્યો નહીં જો, એની અંદર ખમીરતા કેટલી હતી જો, બોલ્યો નહીં, કૂટી ગઈ. તો પાછા ઘરમાં આવે તો પાછી ઘોડી અને પછી તપાસ કરો ને યાર કે હવે કોને ખાસ કે કઈ જાનવર આવ્યું હોય, ગમે હોય વસ્તુ, હા ઉગતી નથી ઘોડી. ગમે એને ખતાડે ને ક્યાં નીકળ્યો નીકળ્યો બધી કાઢ્યો, દરબારમાં લઈ ગયો. દરબાર લઈ જઈને કેમ ભાઈ તું આય અટાણે અડધી રાતે કેમ આવ્યો? બોલ્યો લે બોલ તો ખરો, બોલ્યો ત્રણ વખત કહ્યું, બોલ્યો એટલે ભાઈ આ હરિનો દરબાર છે, આ જો માગ્યું તે મળે. હિંમત આવી થોડી થોડીક હિંમત આવી એટલે માગ્યું કે મારે તોળી ઘોડી તોળી તરવાર તોળી રાણી, અમારી ભાભીએ મેણું મારી એ હતું હું આવ્યો છે ભાઈ. એ એમાં તો હું મુંજાઈ ગયો. હાલ હાલ બે ઉગમસિંહ દાદા કે તોરલ આવ્યો સાંગને હો, આ રતન આવ્યું, આની અંદર ખમીરતા કેટલી છે જો, આ લોહી તો વયા જાય અથડીમાં, પાટો વાળ્યો લોહી તો વયા જાય, ખમીરતા આજે આ રતન છે જો, આની અંદર ખમીરતા હોય ખમે, કાયરના નથી કામ, કાયરનામાં નથી કામ. ખમીરતા કેટલી લોહી વયા જતો હોય હૈલો નહીં.
તપાસ કરો, થોડા તપાસ કરો. હવે એમને એમ આપણે લેવો નથી. તપાસ કર્યો કે તોળી રાણી તોળી તોળી રાણી થોડી ઘોડી થોડી તલવાર જોઈએ? કે હા. કે આ તને આપ્યું, પણ આ તોળ છે, તોળ ક્યાં છે? જો વિસારીને હાથ દેજે હો, વિસારીને હાથ દેજે. જો આ હાથ છે, જો આ માથું છે, આ પગ છે, તોરલ હોય તો જ હાથ દેજે. બોલે મૂંઝાઈ ગયો. ખરેખર આમાં બોલાય એમ નથી. સત્યનો ઉદ્ધાર કરવા માટે એની એની અંદર ખમીરતા હતી. એમ શબ્દ કોઈને લાગી જ હોય તો એ આમાં નીકળી જાય ભાઈ. આમાં આની અંદર શબ્દ કોઈ લાગી ગયો નીકળી જાય ભાઈ, તો નીકળે ને તો નીકળે ને. આ તો દેહ છે, માનવ જીવો, ભગવાન જીવો દેહ છે તમારો. ત્યારે ઘેરે ગયા, ઘેરે જઈને એક ઓરડામાં બેઠા. તે જેસલ શું કે કે તોરલ, કે હું બારણું જરીક બંધ કરી દઉં ને. જેસલ પછી તલવાર હતો ને લઈ લે, હે તું નીકળી જા, તારું કામ નહીં. જો ભક્તિમાં તારું કામ નહીં. બાર તો હરિનો દરબાર, આવો ભેદ તારાની અંદર ભેદ ન રખાય. સતી સદીનો ભેદ ન હોય. બારો નીકળી જા ભાઈ, તારાથી ભક્તિ નહીં થાય. બરાબર. જેસલ તું એક કામ કરે, એક દી પાછો બીજે દી વાત કરી કે આ લુગડા થોડાક છે ને ધોઈ આવી થોડીક નદીએ ધોવાઈ ગયો લુગડા મોટું વાળીને. ત્યાં લોકો બધી ગરદા મારવા માંડ્યા હો. ભક્તિને ગરદા મારે, કંગી કરે, બધી કરીએ જો, પણ આ હલે નહીં હો. એને ખમીરતા કેટલી છે? આ ખમીરતા હોય ને એ ભક્તિ કરે ભાઈ. ત્યારે થીર ભાગમાં આવે, થીર ભાગથી ભક્તિ થાય. થીર ભાગ હોય ને તો જ ભક્તિ થાય, ને ભક્તિ થાય નહીં. ખમીરતા થીર ભાવ હોય ને તો ભક્તિ થાય. તો આપણી ધારણા બંધાય. ધાર વગર તમે કાપશો કેમ ધરને? ધારણા ધીરજ ધારણા બાંધે. ધાર ગમે આપણે કોદાળી પાવડો ધાર હોય તો કાપવાની મજા આવે ને. એ આ જડ વસ્તુ છે, આ બધી જડ છે, દેખાય જડ છે, એને કેમ તમે કાપશો? એ તમારી અંદર ધીરજ ધારણા હોય ને તે કપાસે, આપોઆપ કપાસે ને આપવું ન પડે તો એમને એમ થાય છે. આ ભક્તિ એમને એમ થાય, જો કરવું ન પડે ને કઈ થાય. આ કરવામાં જે રહ્યા ને એ રહ્યા. જો એમને એમ થાય જો ભક્તિ. બેહી રે સાનું સાનું ન બેહી રે, આ ભાઈ એક ઠેકાણે બેહી ક્યાંય જાતો નહીં. જો એ ઘડી ન બેહે જો બીને કઈ નહીં, કઈ કરવાનું નહીં તારે, બેહી રે જો નહીં બેહાય. ક્યાંથી સકળા બકળા પરાની ક્યાં ની ક્યાં આવી ગયો, આ થોડો હોય આનો ભક્તિ હાવ હેલી છે, હાવ હેલી છે. જો મારે મારે પોતાને મિત્યાનું જાતો સાત કિલોમીટર છે, કેટલું? અડવી સાત કિલોમીટર. અમારી ગિરિબાઈ બહુ હતી, એ પાંચ વાગે જાઉં, પાંચ વાગે અડધી એક કલાક પોણી કલાકમાં હું ત્યાં પૂગી જાઉં. કોઈ નહીં લાઈવ આમ જોવાનું નહીં કે ક્યાંય જોવાનું નહીં, આગું પાછું જો ગાડી ઉપડી ઉપડી જાઓ, ક્યાંય નજર નાખવાની નહીં. જો કઈ ગિરિબાઈ હતી, એ કામે ભક્તિ કરી, ખેતરનું કામે કર્યું ને ભક્તિ કરી, બે કામ કર્યા. જો બે કામ કર્યા ને હવે એ બધી હું છૂટો થઈ ગયો. બધને જમીન આપી દીધી, મકાનો આપી દીધા, બધને ધંધા ચડાવી દીધા, આપણે છૂટા. આપણે કઈ રાખ્યું ને ખાલી ભાગ. હા, આ નિશોળ કાઢીને આવી ગયું. શું હવે આ સદગુરુ મહારાજ દેશ મળ્યો અમૂલક, એમાં આનંદ કરવાનો છે, આનંદ માણી લેવાનો છે, જે થવાનું થાય. આમાં ઘરના તો પછી ઠીક બધી વાત, કોઈ પણ મને કઈ અસર ન થાય. ધોકાય મારી દે તો મેળ આવ્યો તો હાથમાં આવ્યો તો મારી દે, હું હાથમાં કદાચ આવું નહીં છટકી ના એટલે ધોકાય મારી દે, અમે કે નક્કી રહી ગયા અમે તો. ને ધોકા મારે એ તો સારું, ધોકા મારે ને તો સારું, હારું મેલ વળી ઉછળી જાય, આપણો મેલ ચડે વળી ઉછળી જાય ભાઈ, ધોકા મારે ને ઉછળી. જેમ માણસ આપણી કંગી કરે ને એ સારું. કંગી કરે ને ત્યારે તમને એમ માનજો ભક્તિની અંદર કહું છું દરેકને કહું, તમારો એક દો દોર છેડ્યો. તમે જ્યારે લોકો બધી કંગી કરે ને હજી કરે તે તમારે માનવું કે એક દોર ભક્તિનો છેડ્યો. તમારે મનની અંદર એવું માની લેવું. જો હું સસ ભક્તિ કહું, આ છે એમ જ વાત કરું. જ્યારે પોટલો લઈને જો નદીએ ગરદા મારે જેસલને, તો જેસલ હલે નહીં. હલે કોઈને ખ્યા એટલું પણ આમાં કહેવાતું નથી. કહેવાય તરત નાખવાની લોહી કાઢે એટલે આ તો રામ ભજન કરવાનું છે. જે રામ ભજન એની રસીને લાગ્યો હોય ને લાગે પણ આમાં થોડું લાગે લાગે એટલે આ વસ્તુ હવામાં વહી જાય. જો ગાળ દીધી હોય, કઈ ગમે વસ્તુ બેલ્યું હોય, એને ક્યાં કાઢવાની? હવામાં. આમાં સારી વસ્તુ ઓરાઈ ગઈ. સદગુરુ સત્ય ઓરાઈ ગયું. જીવનની અંદર હું ઓરાણું? સત્ય. બીજું વધારાનું બાદ આમાં કરી શકે નહીં. સત્ય સિવાય બીજું બાદ ન આવે તો શૂન્યમાં જાય ને, કે શૂન્યમાં ક્યાંથી જાય? શૂન્ય થાય પછી એ બાદ ન કરી શકે. કારણ કે ગમે એ આવરણ આવે, ગમે માણસ બોલે કરવે, આ એને હવામાં જવા દેવાય, એને માથે લેવાય લીધો, માથે લીધો એટલે ગયો ધણીને ખીલે દીધો. કારણ કે ધણી ની આધારે છે, જો તારી આધારે છે. તું જાણ ભાઈ, તારે જેમ કરવું એમ કરજો. ત્યારે એ બધી પૂરું કરે. આપણાથી શું થાય કઈ? હવે જેને જેમ કરવું એમ કરે, આપણે શું છે વાંધો ભાઈ? ગાડીમાં આમ ગાડી જાતી હોય ને, ગાડીમાં મોટલું મૂકી દેવાય, આપણે તોડાય નહીં. ગાડી તાણે ને આ ફટી તાણે તાણે કે નહીં? આ બધી ઈ જ કરે. પણ આપણે હું દોડીએ, મોહનો પોટલો બાંધીને દોડીએ ને કરતાનો પોટલો બાંધીને ફરીએ ને હું મને ખબર પડે દોઢ ડાયું, મન ડાયું, આપણ ડાયું, ડાપણ કર્યા કરે છે. આની અંદર ભક્તિ આવ છેલ્લી છે તો, કારણ કે સોમગતિ તમને શું કરવા સમજાવવામાં આવે ખબર છે તમને? સોમગતિ એવી છે કે તમારા બ્રહ્મ સ્વરૂપ છે, એની હારે લગ્નની વિહરતા કરવાની છે. વિહરતા એક રસ કરવાનો બ્રહ્મ સ્વરૂપ. એટલે એ આપણે સૂતા હોય ને એમાં ધ્યાન લગાડવાનું, બરાબર એમાં સુરતા લગાડવાની. હવે સુરતા આઘા પાછી જાય નહીં. એ એનાથી વિહરતા બનાવો ને તો તમારે છે ને હરિંદો તમારે ઉરમાં આપોઆપ ઓરા છે ને તમારી અંદર જે દુર્ગુણો હોય, તમારી અંદર દુર્ગુણ, તમે તમે કોઈને દુર્ગુણ જોઈ શકશો નહીં, કોઈના દુર્ગુણ જોઈ શકશો નહીં. એ તમારા સદગુણમાં રહેવા વાગી જાય ને સત્યથી વાત ઊંચી નથી. જો સત્યમ સુંદરમ જીવન બની જાય. જો પછી તમારે કરવું હું, બોલવું સત્ય બોલવું. જો આપણે બોલીએ, એક પ્રશ્ન એવો છે કે મોબાઈલ આવ્યો હતો કે ભાઈ તમે ક્યાં છો? તો કે હું મુંબઈ. લો હું કરી લેવું?
જે છે ને એમ બોલવાનું તમારે. જેમ જેમ બોલશો ને તો જેમ જેમ ઓળખાઈ જાય, તમે આપોઆપમાં ઓળખાઈ જાય, એને કહેવા નહીં જવું પડે. આમાંથી પ્રગટ થાય. આ પ્રગટ સ્વરૂપ છે ને, આમાં પડદા આડા આવી ગયા ને એટલે દેખાતું નથી કઈ. આ આપણે ગોઠવ્યું આપણે છે ને એ દેખાય બધું. હવે ન દેખાય, રંગ રૂપ દેખાય ને બધું. કારણ કે સુરતા જોશો ને તમે સુરતાથી અંદર મુખ કમળથી તમે જો. કોઈ પણ આપણે જોવું હોય ને દેશા તો મુખ કમળથી જો. જો મુખ કમળ કોને કહેવાય? આ મુખ કમળ. જો તમે સીધી રીતેમાં બતાવો ને તમે અભ્યાસ કરજો ને તમને ખબર પડશે. આ સીધી લીટી, આ આ પોતાનું સ્વરૂપ સુરતા એમાં સમેટવી, બ્રહ્મ સ્વરૂપ તારે વિહરતા લાગી જાય એટલે તમારે બે દશા મટી જાય. પાનબાઈએ કહ્યું કે પાનબાઈ મને તો ગંગા સતીએ પાનબાઈને વાત કરી કે કે મને તો કે થાય, મને કે તને શું થાય? કઈ થાય છે? તને શું થાય? તને કઈ થતું નહીં. કે ભાઈ થાય એ એટલે મને બધે થઈ ગયું. કે થઈ શું ગયું તને? તને કઈ થયું નથી. કે તને જો તને થાય ને એટલે બે દશા એવું મટી જાય. તને કઈ પણ થાય ને સત્યનો પ્રવેશ થાય ને તો આ દેખાય મટી જાય. રંગ રૂપની દેખાય છે ને એ મટી જાય તમારે, એટલે મટી જાય ને તમારે અંદરથી આવરણ દૂર થઈ જાય આપોઆપ. જો એને કંઈ કરવું ન પડે, એ પોતાની અંદર સત્યમાં રહેવા વળગી ગયા. જો દરેક વસ્તુ ને સત્ય વગર કોઈ વાત ને આપણે ઉતાવળે ક્યાં રાતે કામમાં જવું, આ હેલું નથી ને. ક્યાંક બેઠા હોય તો આમાં મોબાઈલમાં ટાઈમ કાઢવો તે થોડીક આમ બેઠા. જો આમ આપણે નજરે તો ખોટી જ નજર નાખવી આપણે પોતાના સ્વરૂપને જોવું ને છે ત્યાં કોઈ નહીં હોય, બીજે નથી ના જોઈ, કઈ નથી ના. આ દરેક વસ્તુ આ મહેનત કર્યા વગર કોઈ વસ્તુ થઈ શકે એમ નથી. થોડીક મહેનત માગે માગે છો સંતો કરાવે આપણી પાસે સુરતાનું જાણપણું કરાવે, બ્રહ્મ સ્વરૂપને આરે લગ્ન કરાવે, લગ્નથી વિહરતા બને. આને જેની અંદર લગ્ન હોય ને એને મળશે વસ્તુ. લગ્ન વગર કોઈ વસ્તુ મળી શકે નહીં. લગ્ન હોય, તાલાવેલી હોય, એને મળે મળે. એ ધ્યાન ધરે નહીં. સાયન્સનો વિદ્યાર્થી હોય ને એકાંતમાં હોય, બીજે બીજે ક્યાંય આડાળવા આટા ન મારે. જો એકાંતમાં ભરતો હોય. સાયન્સ છે ભાઈ, ડૉક્ટર છે, આ ડૉક્ટર લાઈન છે, બધી આખા સર્વની ખબર પડે. જો આકાશ, પૃથ્વી, પતાળ, ત્રણ ભુવનની ખબર, એટલી આની અંદર જાણકારી મળે પોતાની અંદરથી. એટલે તમે બીજે લેવા જાઓ બારે બાર બારે બારની જાણકારી મળે. પોતાની અંદરની જાણકારી મેળવવી તો આપણે અંદર જવું પડે ને. જો હે સુરતમાં માલ હોય તો સુરત સુરતમાં આવવું પડે કે નહીં? સુરતમાં આવવું ને બીજા ગામડામાં ગયા હોય તો મળે? મૂળ આપણું છે, આપણું રોકાણ છે, આપણે હાચી વસ્તુ છે. ત્યાં ત્યાંથી હાચી વસ્તુમાં ખોટી આવે ભાઈ. જો એટલે આ અંદરના ભીતરનું કામ છે ભાઈ. ભીતરના અંદર આગળ કોઈ